શિયાળામાં જો તમને આ શાક ખાવા મળી જાય તો મજા જ આવી જાય. નથી આ લીલા ચણાનું શાક કે પછી નથી લીલા તુવેરના ટોઠા. મિત્રો, આ બધા મિક્સ લીલા દાણાનું શાક છે. અહીંયા લીલા દાણાનો મિક્સ ઓળો કહીએ તો પણ ચાલે. એકવાર તમે આ શાક બનાવશો પછી વારંવાર બનાવશો. આ શાક રોટી, પરોઠા, ભાખરી, બ્રેડ, પીઝાના રોટલા સાથે પણ બહુ મસ્ત લાગે છે. બાજરાના રોટલા, ઘઉંના રોટલા, જ્યારના સાથે આ શાક ખાવાની મજા જ આવશે. તો ચલો જોઈએ કે રેસીપી. આપણે એકદમ સરસ મજાનું લીલા દાણાનું શિયાળુ શાક બનાવીશું. તો અહીંયા આપણે શાક બનાવવા માટે આટલી સામગ્રી તો જોશે જ, એ પણ ફરજિયાત છે. ખરેખર આ શિયાળુ શાક તમે એકવાર બનાવશો પછી વારંવાર બનાવતા થઈ જશો. પ્રોટીન અને મિનરલ્સ, વિટામિન સી ભરપૂર એવું આ લીલા દાણા અને લીલી ગ્રેવીનું આ શાક ખરેખર તમને ખાવાની ખૂબ જ મજા આવશે. પંજાબી શાકના ટેસ્ટને પણ સાઈડ પર રાખી દેશે એવો આ શાકનો ટેસ્ટ છે. અત્યાર સુધીનું આ શાકની રેસીપી કદાચ તમે નહીં હોય જોઈ હોય. આ શાકનો ટેસ્ટ તમારા લીલા ચણાનો શાકનો ટેસ્ટ કે દાણા મુઠિયાનું શાક હોય એ કે પછી ઊંધિયું હોય એના ટેસ્ટના સ્વાદને એક બાજુ સાઈડ પર રાખી દેશે એવું સરસ મજાનું આ શાક છે. આ શાક બનાવવા માટે સૌથી પહેલાં લીલી ડુંગળી એક વાટકી, અડધી વાટકી લીલું લસણ લીધું છે મેં, સાતથી આઠ કળી સૂકું લસણ ખાંડેલું, અડધી વાટકી સૂકી ડુંગળી, એક વાટકી ટામેટાં લીધા છે. ટામેટાને મીડિયમ મીડિયમ ક્રશ કરી લેવાના છે. બસો પચાસ ગ્રામ લીલા ચણા, આ લીલા ચણા જે જીંજરા આવે છે એ ફોલીને આપણે લેવાના છે. અને સાથે સાથે મેં અહીંયા બસો પચાસ ગ્રામ લીલી તુવેર, આ લીલી તુવેરના દાણાને ફોલીને લીધા છે. તમે આમાં લીલા વટાણા પણ ઉમેરી શકો છો, પરંતુ લીલા દાણાનું આ શાક ખાવાની મજા બહુ આવે છે. તો મેઝરમેન્ટ આપણે જોઈ લીધું છે કેટલી કેટલી શાકભાજી લેવાની છે. હવે આપણે બનાવીશું સરસ મજાનું ટેસ્ટી સ્વાદિષ્ટ એવું લીલા ચણાનું લીલી તુવેરનું મિક્સ શાક. આ શાક આપણે પ્રેશર કુકરમાં બનાવવાનું છે. અહીંયા આપણું પાંચસો ગ્રામ શાક જેટલું થાય છે. તો આપણે અહીંયા તેલ કેટલું લેવાનું છે? ટોટલ આપણે પાંચસો ગ્રામથી પણ વધારે સાડી સાતસો ગ્રામ જે શાક હોય છે થઈ જાય છે. તો આપણે અહીંયા જે તેલ હોય છે ચાર ચમચી લેવાનું. પાંચસો ગ્રામ શાક હોય તો તમે ત્રણ ચમચી તેલ આરામથી લઈ શકો છો. તો અહીંયા મેં ટોટલ ચાર ચમચી તેલ છે એને ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેલ ગરમ થાય એ ચેક કરીશું. પ્રોપર તેલ ગરમ થવું જોઈએ. રાઈ આપણે ઉમેરી અને તરત જ ફૂટે એવી રીતે આપણે ઉમેરવાની છે. તો આ જે શિયાળુ અને જે ગ્રીન શાક છે, લીલા દાણાનું શાક છે, આ શાકની રેસીપી બહુ સિમ્પલ છે, પરંતુ ખાસ કરીને વિન્ટર એટલે કે શિયાળામાં તમને આ શાક ખાવાની મજા બહુ સરસ મજાની આવવાની છે, કારણ કે આ શાકની રેસીપી જ એટલી સરસ મજાની છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે ચેક કર્યું. હવે આપણે એમાં રાઈ ઉમેરી દઈએ. તો અહીંયા આપણે રાઈ ઉમેરી દેવાની છે. થોડી રાઈ એકદમ સરસ મજાની સાઈડ થઈ જાય, સંતળાઈ જાય એટલે આપણે થોડું જીરું ઉમેરી દઈએ. જીરું ઉમેર્યા પછી આપણે એમાં એડ કરીશું સૂકું લસણ.
ગેસની આંચ હવે આપણે મીડિયમ રાખવાની. સાથે આપણે લીલું લસણ ઉમેરી દઈએ. આને આપણે લીલા દાણાનો ઓળો પણ કહી શકો છો તમે આ રેસીપીને. અને હા, તમારી રીતે તમે શું નામ કહેશો આ રેસીપીનું એ પણ મને ચોક્કસ જણાવશો. મિક્સ લીલા દાણાનું શાક, મિક્સ દાણા અથવા મિક્સ ઓળો. હવે આપણે સૂકી ડુંગળી ઉમેરી દઈએ. સૂકી ડુંગળી ઉમેરી અને આપણે ત્રણ મિનિટ સુધી સાંતળવાની છે. એમાં રહેલો પાણીનો ભાગ છે એ બળી જવો જોઈએ ત્યાં સુધી સાંતળીશું. ઓકે, તો અહીંયા આપણી ડુંગળી એકદમ સરસ મજાની લાઇટ પિંક થઈ ગઈ છે. હવે આપણે એમાં ઉમેરવાનું છે લીલું લસણ. સોરી, લીલું લસણ આપણે પહેલાં ઉમેર્યું, લીલી ડુંગળી ઉમેરી દઈએ. ગેસની આંચ હવે આપણે થોડી ફૂલ કરવાની છે. આ છે સૂકી ડુંગળી છે, આ લીલી ડુંગળી છે, એ બંનેનું આપણે પાણી બળી જાય એ પછી જ આપણે ટામેટાં ઉમેરીશું. સરસ મજાનું આપણું અહીંયા લીલી ડુંગળી છે એનું પાણી બળી ગયું છે. હવે ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાં ઉમેરી આપણે એક મિનિટ સુધી હલાવીશું. સાથે આપણે થોડું નમક ઉમેરી દઈએ, જેના કારણે ટામેટામાંથી એકદમ સરસ પાણીનો ભાગ છૂટો પડે. હવે આપણે બે મિનિટ સુધી આમ જ સાંતળવા દઈએ. બે મિનિટ થઈ ગઈ છે. બધા મસાલા કરીએ. અડધાની અડધી ચમચી હળદર, ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક ઉમેરી દઈએ. સાથે આપણે કશ્મીરી લાલ મરચું બે ચમચી, અડધી અડધી ચમચી, એક અડધી ચમચી રેશમ પટ્ટો ઉમેરીશું. ધાણા જીરું ઉમેરી દઈએ અડધી ચમચી. ગરમ મસાલો અડધી ચમચી જેટલો આપણે ઉમેરવાનો. ઓકે, અને હવે આપણે ફરી હલાવી લઈશું. આ બધા મસાલા હોય એને એક મિનિટ સુધી આમ જ આપણે તેલમાં સાંતળવા દઈશું. હવે આપણે એમાં જીંજરા જે ફોલેલા છે એ અને lili tuver ઉમેરી દેવાની છે. આ શિયાળુ શાક એકવાર ચોક્કસ બનાવજો, એકલા દાણાનું. આ લીલા દાણાનું આ શાક ખરેખર બહુ સરસ લાગે છે. એક મિનિટ સુધી આપણે આમાં સાંતળવા દઈએ. આ દાણાને અડધા તમે ક્રશ કરી શકો છો અને અડધા આખા ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા આખા જ ઉમેર્યા છે તો પણ બહુ સરસ લાગે છે. તો અહીંયા આશરે આપણે જોઈએ તો એક મિનિટ થઈ ગઈ છે. એક મિનિટ સુધી આપણે સાંતળી લીધું છે. તેલ બધું છૂટું પડી રહ્યું છે મસાલા સાથે. તો પછી હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે, અડધો ગ્લાસ, વધારે નહીં. આવી રીતે પાણી ઉમેરી દેવાનું અડધો ગ્લાસ અને લીડ કવર કરીશું.
મીડિયમ આંચે ત્રણ સીટી અને ફૂલ આંચે ચાર સીટી થવા દેવાની છે. અહીંયા આપણે ચાર સીટી થઈ ગઈ છે. તમે જુઓ તો નેચરલ રીતે બધી એર નીકળે ત્યાં સુધી આપણે કુકર ઠંડુ થવા દઈએ, પછી આપણે લીડ ઓપન કરીશું. તો બનીને રેડી છે આપણું સરસ મજાનું ટેસ્ટી સ્વાદિષ્ટ એવું લીલા દાણાનું શિયાળુ શાક. ઊંધિયાના ટેસ્ટ હોય, ગુજરાતી શાક હોય કે પછી કાઠિયાવાડી ટેસ્ટ હોય, બધા શાકના ટેસ્ટને એક બાજુ રાખી દે એવું સરસ મજાનું ગરમીની મોસમમાં ખાવાની મજા આવે, ઠંડીની મોસમમાં સોરી ખાવાની મજા આવે એવું સરસ મજાનું શિયાળુ શાક બનીને રેડી છે. આ શાક બાજરાના રોટલા સાથે, પરાઠા સાથે, રોટી, ભાખરી અને સાથે તમે આરામથી ખાઈ શકો છો. તો એકવાર તમે ચોક્કસ આ શાક બનાવો. તમારા ઘરે જો થોડા થોડા લીલા દાણા વધ્યા હોય તો આ મિક્સ શાક અવશ્ય બનાવો, ખાવાની મજા આવશે. અને હા, બનાવો ત્યારે મને ચોક્કસ કહેજો કેવું બન્યું તે.